હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું સ્વાગત છે આપની ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું અસલ કાઠિયાવાડી ટેસ્ટ સાથે, એટલે કે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે DahiTikhari. તો DahiTikhari ખૂબ જ એવી સ્વાદિષ્ટ બનતી હોય છે અને ઝડપથી બની જતી હોય છે. તો ચાલો બનાવી લઈએ. તો તેના માટે અહીંયા બે ચમચી લસણની ચટણી લેવાની છે. તો એક ચમચી તીખું મરચું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, દસથી બાર કળી લસણની લેવાની અને ખાંડી લેવાનું. તો બની જાય આપણી આ લસણની ચટણી. તેમાં આપણે એક ટીસ્પૂન હળદર ઉમેરવાની, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનું, સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું અને તેમાં હવે આપણે પાણી ઉમેરીશું. તો પાણીનું કોઈ માપ નથી ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અહીંયા ખાલી આ પેસ્ટ બનાવવાની છે લસણની ચટણી અને બધા મસાલા સાથે. તો જ્યારે આપણે તેલમાં ઉમેરીએ ને આ લસણની ચટણી તો બળે નહીં. તો અસલ કાઠિયાવાડી ટેસ્ટ સાથે હું તમને આ રેસીપી બતાવીશ, તો વિડીયો પૂરો જોજો અને ગમે તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જુઓ, આપણી પેસ્ટ તૈયાર છે, બની ગઈ. તો આવી પેસ્ટ આપણે તૈયાર કરવાની છે આવી. તો હવે આપણે એક વાસણમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ લઈશું અને તેલ સરસ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે રાઈ ઉમેરીશું, એક ટીસ્પૂન રાઈ. અને રાઈ સરસ ફૂટે ને તરત આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી કરીને આપણા મસાલા બળે નહીં. તો રાઈ ફૂટ્યા બાદ તેમાં આપણે હિંગ ઉમેરીશું અને કઢી પત્તા. કઢી પત્તાનો સ્વાદ સરસ લાગતો હોય છે, તો કઢી પત્તા જરૂરથી ઉમેરજો. હવે આપણે એમાં પેસ્ટ ઉમેરીશું અને તરત ઢાંકી દઈશું, જેથી કરીને જે વઘાર થયો છે ને તે બહાર ઉડે નહીં અને વઘારનો સ્વાદ સરસ આપણા દહીં તિખારીના મસાલામાં રહે, એટલે કે ચટણીમાં રહે. તો હવે જે વાસણમાં રહ્યો હતો ને મસાલો, તેમાં થોડું પાણી ઉમેરવાનું અને ફરીથી એડ કરી દેવાનું. તો એકથી દોઢ મિનિટ પછી આવી રીતે પાણી ઉમેરી દેવાનું અને ફરી ઢાંકી દેવાનું. તો એકથી દોઢ મિનિટ ફરી થાય ને તો જુઓ, આપણો મસાલો સરસ એવો શેકાઈ ગયો છે. પેસ્ટ બનાવીને એડ કરીએ ને તો આવું આવી સરસ પેસ્ટ તૈયાર થાય, એટલે કે આપણી ચટણી રેડી થઈ ગઈ છે દહીં તિખારીની. તો બસ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આવી રીતે હલાવીને ઠંડુ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે એક જ ભૂલ કરો છો કે દહીં તીખારી બનાવતી વખતે ગરમ મસાલામાં દહીં ઉમેરતા હો છો, પણ એવું નથી કરવાનું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, મસાલાને ઠંડુ કરવાનું એકાદ મિનિટ બાદ પછી તેમાં આપણે મોડું દહીં ઉમેરવાનું છે. તો આ તાજું દહીં છે, મોડું દહીં દહીં છે, તો મોડા દહીંનો ટેસ્ટ દહીં તિખારીમાં સરસ આવતો હોય છે. તો આવી રીતે દહીં આવું ઉમેરવાનું અને હલાવતા જવાનું. તો તમે પેસ્ટ કરીને ઉમેરતા હો છો ને તો એનો સ્વાદ અલગ આવતો હોય છે, પણ આવું આખું ભાગું ઢેફા જેવું દહીં હોય રાખવાનું ને તો તેનો ટેસ્ટ સારો આવતો હોય છે ખાવામાં.
તો આવું આખું ભાગું દહીં રાખવાનું. તો આપણી DahiTikhari તૈયાર છે. તો ગેસની ફ્લેમને બંધ કર્યા બાદ જ તમે દહીં ઉમેરશો તો તમારી DahiTikhari પણ એકદમ અસલ કાઠિયાવાડી ટેસ્ટવાળી જ બનશે. તો આપણી DahiTikhari તૈયાર છે. તો હવે આપણે તેમાં ધાણાથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ પડી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી કરીને એ લોકો પણ આવો આવો જ અસલ કાઠિયાવાડી ટેસ્ટ સાથે DahiTikhari બનાવીને તેની મજા માણી શકે. અને આ રેસીપી જો તમને પસંદ પડી હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને આવી જ રેસીપી જોતા રહેજો. Love you all.